સાઉથમાં ભાજપનું ચોથું મોટું જોડાણ, બીજેપી, TDP અને જનસેનાના ગઠબંધનની સત્તાવાર જાહેરાત. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપ, તેલુગુ દેશમ પાર્ટી અને જનસેના પાર્ટીએ આગામી લોકસભા અને આંધ્રપ્રદેશ વિધાનસભા ચૂંટણી માટે તેમના ગઠબંધનની જાહેરાત કરી છે. ત્રણેય પક્ષોએ તેમના વરિષ્ઠ નેતાઓને સાથે બીજા રાઉન્ડની વાટાઘાટો બાદ તેમના જોડાણ પર મહોર મારી હતી. ત્રણેય પક્ષે સંયુક્ત નિવેદનમાં જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના ગતિશીલ અને દૂરંદેશી નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટી, તેલુગુ દેશમ પાર્ટી અને જનસેના પાર્ટી દેશની પ્રગતિ અને ઉત્થાન માટે પ્રતિબદ્ધ છે. રાજ્ય અને આંધ્રપ્રદેશના લોકોએ આંધ્રપ્રદેશમાં આગામી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે મળીને લડવાનો નિર્ણય કર્યો છે. મોદીજી છેલ્લા 10 વર્ષથી દેશના વિકાસ અને પ્રગતિ માટે અથાગ મહેનત કરી રહ્યા છે. TDP અને જનસેના પાર્ટી સાથે આવવાથી આંધ્રપ્રદેશના લોકોની અપેક્ષાઓ સુધી પહોંચવામાં મદદ મળશે. બેઠકોની વહેંચણીની પદ્ધતિ પર ચર્ચા કરવામાં આવશે. નિવેદનમાં ભાજપ અને TDP વચ્ચેના ખૂબ જૂના સંબંધો પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. આ પૂર્વે પણ 1996માં ભાજપની આગેવાની હેઠળના રાષ્ટ્રીય લોકશાહી જોડાણમાં જોડાયા હતા અને અટલજી અને નરેન્દ્ર મોદીજીની સરકારમાં સફળતાપૂર્વક કામ કર્યું હતું. 2014માં TDP અને ભાજપે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાથે મળીને લડી હતી. સીટ વહેંચણી પર TDP supremo અને ભૂતપૂર્વ મુખ્યપ્રધાન ચંદ્રબાબુ નાયડુએ જણાવ્યું હતું કે સૈદ્ધાંતિક રીતે અમે રાજકીય રીતે એકસાથે આવવા અને આંધ્રપ્રદેશના લોકો માટે કામ કરવા સંમત થયા છીએ. જો કે કયો પક્ષ કઈ સીટ મેળવશે તે આગામી એક બે દિવસમાં જાહેર કરવામાં આવશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પણ ટ્વિટર પર જોડાણની સત્તાવાર જાહેરાત કરી હતી. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.